Hello friends, welcome to the Preparation A K YouTube channel. મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ સ્પેશિયલ મટીરિયલ વિડીયો સિરીઝમાં. મિત્રો, આ વિડીયો સિરીઝમાં આ બીજા નંબરનો વિડીયો છે. ફર્સ્ટ આપણે ગુજરાતી સાહિત્ય પર વિડીયો બનાવેલો છે. આશા રાખું છું કે તમે એ પણ વિડીયો જે છે જોઈ લીધો હશે. મિત્રો, ના જોયો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન લિંકમાં એની હું લિંક આપી દઈશ. આ વિડીયો પત્યા બાદ તમે ત્યાં જઈને લિંક ઓપન કરીને વિડીયો જોઈ શકો છો. મિત્રો, વાત કરીશું આજે આ વિડીયોમાં શરીર વિજ્ઞાનની. આપણા શરીરનું આપણા શરીર જે છે એ carbon, hydrogen, oxygen, nitrogen, phosphorus અને કેલ્શિયમ અને છેલ્લે લોખંડનું બનેલું છે, બરાબર. લોખંડ એટલે સામાન્ય વિજ્ઞાનમાં આયર્ન કહી શકાય. તો આપણા શરીરમાં એ લોખંડ જે છે, આયર્ન જે છે, એનું પ્રમાણ સૌથી ઓછું છે. એ પણ આ ટોપિક જે છે નોંધવા જેવી બાબત છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. આપણા શરીરમાં સૌથી કહી શકાય કે વધુ પ્રમાણ પાણીનું રહેલું છે. શરીરમાં સાઠથી પાસઠ ટકા પાણી રહેલું છે, બરાબર. પાચન, શ્વસન, રુધિરાભિસરણ, ઉત્સર્ગ અને પ્રજનન એ પાંચ આપણા શરીરની મુખ્ય ક્રિયાઓ છે, અથવા તો કહી શકાય કે મુખ્ય ક્રિયાઓને લગતા પાંચ તંત્રો રહેલા છે. આપણા શરીરમાં બધી નસોની લંબાઈ કેટલી છે? તો આશરે છન્નું હજાર પાંચસો ને ચાલીસ કિલોમીટર જેટલી નસોની લંબાઈ રહેલી છે. આપણા શરીરનો મૂળભૂત એકમ કયો છે? તો કોષ એ આપણા શરીરનો મૂળભૂત એકમ છે, બરાબર. વાત કરીએ આપણા શરીરમાં કુલ હાડકાં કેટલા છે? તો મિત્રો, અવારનવાર ઘણીવાર આ પ્રશ્ન જે છે પૂછાઈ ચૂકેલો છે. વર્ગ થ્રીની એક્ઝામમાં બસો ને તેર જેટલા હાડકાં રહેલા છે. મિત્રો, એના ઉપરથી તમે જે છે નવજાત શિશુનો ના શરીરમાં કેટલા હાડકાં રહેલા છે તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. આપણા શરીરનું સરેરાશ ઉષ્ણતાપમાન કેટલું છે, કેટલા ડિગ્રી સેલ્સિયસ છે? તો સડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે. આપણા શરીરમાં શ્વાસોશ્વાસની ક્રિયા દર મિનિટે કેટલી વખત થાય છે? તો સોળથી ને અઢાર વખત થાય છે. મિત્રો, પરીક્ષામાં જે હૃદયને લગતો પ્રશ્ન પૂછાય છે એને ચેન્જ કરીને, એને રિપ્લેસ કરીને આ પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે કે હવે આ પ્રકારના પ્રશ્નો પણ આવી શકે છે. જે વારંવાર રિપીટ થતા હતા તે પ્રશ્નો હવે કદાચ બદલાઈને એના રિલેટેડ પ્રશ્નો પૂછાઈ શકે છે. આપણા શરીરમાં નવ હજાર જેટલી જે સ્વાદકલિકાઓ રહેલી છે. આપણા શરીરમાં એક ચોરસ ઇંચે કેટલી કેશવાહિનીઓ હોય છે? દસ હજાર જેટલી કેશવાહિનીઓ એક ચોરસ ઇંચે હોય છે, બરાબર. આપણા શરીરમાં લોહીનું પ્રમાણ કેટલું છે? તો સાત ટકા જેટલું હોય છે, લગભગ બાર જેટલું લોહી હોય છે, બરાબર, મિનિમમ લોહી, બરાબર. આપણા શરીરમાં ચારસોથી પાંચસો જેટલા સ્નાયુઓ રહેલા છે. મિત્રો, યાદ રાખજો, ચારસોથી પાંચસો સ્નાયુઓ હોય છે, પરંતુ એની લંબાઈ જે છે વધારે હોય છે. શરીરનો સૌથી મોટો અવયવ કયો છે? તો યકૃત એ સૌથી મોટો અવયવ છે. મિત્રો, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે. બે હજાર અઢાર ઓગણીસમાં આ પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે.
ઓપ્શનમાં ચામડી હોઈ શકે છે, બરાબર, મગજ હોઈ શકે છે અને હૃદય પણ હોઈ શકે છે. તો ત્રણેય ઓપ્શન જે ખોટા રહેશે, યકૃત સાચો જવાબ છે. પુખ્ત માણસના મગજનું વજન કેટલું હોય છે? તો ચૌદસો ગ્રામ જેટલું હોય છે. યાદ રાખજો, હંમેશા પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. ઓપ્શનમાં જો ચારસો ચારસો ને પચાસથી લઈને પાંચ પંદરસો સુધી હોય તો એ પણ ઓપ્શન સાચો રહેશે. માણસની મહાકાયતા અને વામનતા પાછળ કઈ ગ્રંથિ જવાબદાર છે અથવા તો આભારી છે? તો વામનતા કાં તો મહાકાયતા માટે પિટ્યુટરી ગ્રંથિ આભારી છે. માણસના શરીરના તાપમાનનું નિયંત્રણ કઈ ગ્રંથિ કરે છે? તો હાઇપોથેલેમસ ગ્રંથિ કરે છે. પ્રજનન માટે પુરુષમાં ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન જે હોય છે એ જવાબદાર હોય છે. ઠીક છે, જે હોર્મોન હોય છે, પુરુષમાં ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન. વાત કરીએ આગળ શરીરના અંદર શરીરના તંત્રો કેટલા રહેલા છે? તો પાચન તંત્ર આપણે આગળ વાત કરી, ભ્રમણ તંત્ર, શ્વસન તંત્ર, ઉત્સર્ગ તંત્ર, સ્નાયુ તંત્ર, પ્રજનન તંત્ર, ગ્રંથિ તંત્ર, ચેતાતંત્ર અને કંકાલ તંત્ર. આટલા નવ પ્રકારના જે છે શરીરના તંત્રો હોય છે. વાત કરીએ આપણા ખોરાકના મુખ્ય ઘટકો કયા કયા છે, તો તત્વો, કાર્યો અને શેમાંથી એ મળી શકે એની વાત કરીએ તો કાર્બોહાઈડ્રેટ જે છે એ શરીરને શક્તિ અને ગરમી આપે છે. આહારનો મુખ્ય ઘટક અને શક્તિનો મુખ્ય સ્ત્રોત છે. અનાજ, બટાકા, ખાંડ, શેરડી, કેળા, ગાજર, મધ અને શક્કરિયા આમાંથી મળી શકે છે. ચરબીની વાત કરીએ તો કોષની માંસપેશીની રચનામાં ચરબી અગત્યનો ભાગ ભજવે છે. Vitamin A, B, A, D, B અને કે ના અભિશોષણ માટે જરૂરી છે. તે મળી શકે છે ઘી, તેલ, દૂધ, માખણ, ઈંડા અને મગફળીમાંથી. પ્રોટીનની વાત કરીએ તો શરીરની માંસપેશીઓ જે હોય છે એને સર્જન અને વૃદ્ધિ માટે ઉત્સેચકો અને અંતઃસ્રાવોના બંધારણ માટે પ્રોટીન જરૂરી છે, જે મળી શકે છે કઠોળ, દૂધ, દહીં, પનીર, માંસ, માછલી, ઈંડામાંથી. બરાબર. પાણીની વાત કરીએ તો શરીરમાં થતી જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી છે જે પાણી છે અને એ સીધે સીધું આપણે લઈ શકીએ છીએ. બરાબર. ખનિજ તત્વો જે છે, સોરી ખનિજ દ્રવ્યો જે છે એ શરીરને ઘસારો પૂરો પાડે છે અને હાડકાં મજબૂત બનાવે છે. બરાબર. તે મળી શકે છે ધાન્ય, જે ધાન હોય છે તે, અનાજ, કઠોળ, દૂધ, સૂકા મેવા અથવા તેલીબિયા, શાક, લીલા શાકભાજીમાંથી મળી શકે. વિટામિન અલગ અલગ પ્રકારના હોય છે, એ શરીરમાં થતી જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે, શરીરની વૃદ્ધિ અને તંદુરસ્તી માટે અને કોષોની ક્રિયાશીલતા માટે વિટામિન જરૂરી છે, જે દૂધ, માખણ, શાકભાજી, ઈંડા અને માંસ માટે માંથી મળી શકે છે. બરાબર. સૂક્ષ્માણુથી થતા રોગો, બરાબર, તો એમાં વાયરસથી થતા રોગો કયા કયા છે? તો પીળો તાવ, હડકવા, શીતળા, ઓરી, અછબડા, શરદી, ફ્લૂ, પોલિયો, કન્જેક્ટિવાઇટિસ એટલે કે મિત્રો જે નાના બાળકોમાં આંખથી આંખને લગતો જે રોગ હોય છે, અથવા કહી શકાય આપણી ભાષામાં આંખ આવવી, બરાબર, એ રોગ હોય છે, બરાબર. બેક્ટેરિયાની વાત કરીએ તો બેક્ટેરિયાથી થતા રોગ કોલેરા, મરડો, ટીબી, ન્યુમોનિયા, ગોનોરિયા, રક્તપિત્ત, પ્લેગ, ડિપ્થેરિયા, સિફિલિસ, આ રોગો જે છે બેક્ટેરિયાથી થાય છે. ફૂગની વાત કરીએ તો દરાજ, ખરજવું એ ફૂગથી થાય છે. પ્રજીવથી થતા રોગમાં મલેરિયા, અમીબિક, મરડો, અનિદ્રા આ પ્રકારના પ્રજીવથી થતા રોગો છે. કૃમિની વાત કરીએ તો વાળો, હાથીપગો અને અન્ન માર્ગના જે રોગ છે એ છે કૃમિથી થાય છે. મિત્રો, ગઈ પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ છે એમાં આ પ્રકારના પ્રશ્નો, આજે કોઠાના લગતા પ્રશ્નો જે છે પૂછાયેલા હતા, બરાબર. I think બેથી ત્રણ પ્રશ્નો હતા. શરીરના અંગો સાથે સંકળાયેલા રોગો કયા કયા છે? તો અર્થરાઇટિસ જે છે એ પગના સાંધાને લગતો રોગ છે. કયા અંગને અસર કરે છે? તો પગના સાંધાને અસર કરે છે. અસ્થમા તો ફેફસાને લગતો રોગ છે. કેટરેક્ટ જે આંખને લગતો રોગ છે. કન્જક્ટાઇટિસ આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે આંખને લગતો રોગ છે. ડિપ્થેરિયા ગળુને લગતો રોગ છે. ગ્લુકોમા એ પણ આંખને લગતો રોગ છે. ગોઈટર જે છે એ ગળાને લગતો રોગ છે. ટીટનેસ એ માંસપેશીને લગતો રોગ છે. કમળો જે છે એ યકૃતને લગતો રોગ છે. મેનેન્જાઇટિસ જે છે એ મગજને લગતો રોગ છે. પોલિયો એ નસ, કોઈ પણ શરીરની નસ જે છે એને અસર કરે છે, એને પાંગળું બનાવી દે છે, બરાબર. ન્યુમોનિયા એ ફેફસાને લગતો રોગ છે. પાયોરિયા જે છે એ દાંતને લગતો રોગ છે, બરાબર. વાત કરીશું આગળ ટીબી, તો એ ફેફસાને લગતો રોગ છે. ટાઇફોઇડ જે છે આંતરડાને લગતો રોગ છે. મલેરિયા કરોડરજ્જુને લગતો રોગ છે. લ્યુકેમિયા તો લોહીને લગતો રોગ છે. લ્યુકેમિયા એક પ્રકારનું કેન્સર જે છે એ લોહીનું કેન્સર કહી શકાય. થેલેસેમિયા જે છે લોહીના રક્તકણો જે વાર વારસાગત રોગ છે, બરાબર. સિફિલિસ જનનાંગનો જે જનનાંગો જે છે એને લગતો રોગ છે. પ્લેગ તો એ ફેફસા, લાલ રક્તકણોને લગતો રોગ છે. હર્પીસ જો ચામડીને લગતો રોગ છે. ટ્રેકોમા એ પણ આંખને લગતો રોગ છે. ફ્લૂ તો એ શ્વસન તંત્રને લગતો રોગ છે. વાત કરીએ આપણે ચેપી રોગો અને બિનચેપી રોગોની, તો ચેપી રોગો જે છે એ વાયરસ, બેક્ટેરિયા, પ્રજીવો, ફૂગ, કૃમિઓથી થતા રોગો ચેપી રોગો છે. ચેપી રોગો માટે જવાબદાર સજીવોને રોગજન્ય થતા સજીવો કહે છે. ચેપી રોગોનો ફેલાવો કરતા સજીવોને રોગવાહક સજીવો કહે છે. ચેપી રોગો હવા, પાણી તેમજ ખોરાક મારફતે પણ ફેલાય છે.
વાત કરીએ બિનચેપી રોગોની, તો અનુ આનુવાંશિક જે રોગ છે, માનસિક રોગ છે, ત્રુટિજન્ય રોગ છે, ચયાપચયની કે અંતઃસ્રાવની ખામીથી થતા જે રોગ છે, હાનિકારક પદાર્થોથી થતા રોગ છે, એ બિનચેપી રોગ છે, બરાબર. પછી આનુવાંશિક રોગોની વાત કરીએ તો આનુવાંશિક જે છે રોગ છે હિમોફિલિયા, રંગ અંધત્વ, આલ્બિનિઝમ, બરાબર, એ આનુવાંશિક રોગ છે. માનસિક રોગોની વાત કરીએ તો જે છે ફેફસું, હતાશા, દ્વિમુખી વ્યક્તિત્વ, ઠીક છે, આ જે છે એ માનસિક રોગ છે. ફેફસું મિત્રો, અહીંયા ફેફસું એ મિસટાઈપ થઈ ગયું. હતાશા એટલે કે જે ડિપ્રેશન છે એ, અને દ્વિમુખી વ્યક્તિત્વ તો એ એ પોતાના પર્સનાલિટી, ડ્યુઅલ પર્સનાલિટીનો લગતો રોગ છે, બરાબર. ત્રુટિજન્ય રોગો આહાર પોષણની ખામીથી થતા રોગોમાં આવી શકે છે. કવોશિયોકોર જે કોશિયોકોર જે છે એ રોગ છે એ આહારને લગતો, પોષણની ખામીને લગતો નાના બાળકોમાં થતો રોગ છે. મરાસ્મસ એ પણ એ પ્રકારનો જ રોગ છે. રતાંધળાપણું, પાંડુ રોગ, સ્કર્વી, બેરેબેરી અને સુક્તાન, આ બધા રોગ જે છે એ આહાર અથવા પોષણને લગતા રોગો છે. ચયાપચય કે અંતઃસ્રાવની ખામીથી થતા રોગમાં ગોઈટર આવે છે, જે ગળામાં એક ગળામાં થાય છે, ગળા ગળું જે છે એ ફૂલી જાય છે, બરાબર, એના સ્નાયુઓ જે છે ફૂલી જાય છે, એ પ્રકારનો રોગ છે. ડાયાબિટીસ, હા, નપુંસકતા, આ પ્રકારના રોગ છે એ અંતઃસ્રાવની ખામીથી થતા રોગો છે. આગળ વાત કરીએ હાનિકારક પદાર્થોથી થતા રોગોમાં એલર્જી, સિલિયોકિસ, એબ્સેસ્ટોસિસ, પછી આવે ન્યુમોકોનિયોસિસ અથવા કહી શકાય કે લુકોમિયા, બરાબર. આ બધા જે રોગ છે હાનિકારક પદાર્થોથી થતા રોગો છે. કોઈ હાનિકારક પદાર્થ જે છે તમારા શરીરને અસર કરે ત્યારે આ રોગ તમને થાય છે. એલર્જી તો કેટલાક ચોક્કસ ખાદ્ય કે અન્ય અન્ન જેના પદાર્થો છે, ધાન્યના પદાર્થો છે જે એના પ્રત્યે અસાધારણ સંવેદનતાના પરિણામે ઉદ્ભવતી શારીરિક, માનસિક કે દેહ ધાર્મિક તકલીફ કે રોગને એલર્જી કહે છે, બરાબર. કોઈ ચોક્કસ વસ્તુથી તમને તમારું શરીર એનાથી પ્રભાવિત થાય, બરાબર. જાતીય સમાગમથી થતા રોગોમાં એડ્સ, ગોનોરિયા, સિફિલિસ જેવા રોગો જાતીય સમાગમથી થતા રોગોમાં આવે છે. આગળ વાત કરીએ મિત્રો, જે પોલીસ પરીક્ષામાં અથવા અને બિન સચિવાલય જેવી પરીક્ષામાં આ પ્રશ્નો જે છે પૂછાઈ ચૂકેલા છે અવકાશી પદાર્થો વિશેના.
સૌથી મોટો ગ્રહ કયો છે? તો સૌથી મોટો ગ્રહ છે ગુરુ. સૌથી નાનો ગ્રહ, તો સૌથી નાનો ગ્રહ છે બુધ. વિશાળકાયના વિશાળ ગ્રહ કહી શકાય ગુરુને, અને સૌથી નાનો કદની દ્રષ્ટિએ વાત છે તો બુધ આવે. સૌથી તેજસ્વી ગ્રહ શુક્ર છે. સૂર્યની સૌથી દૂરનો ગ્રહ છે એ પ્લુટો છે. સૌથી નજીકનો ગ્રહ બુધ છે. લાલ રંગનો ગ્રહ છે મંગળ. સૌથી ઠંડો ગ્રહ તો કહી શકાય પ્લુટો. સૌથી ગરમ ગ્રહ તો એ પણ બુધ આવશે, કેમ કે સૂર્યની સૌથી નજીક છે. પૃથ્વીથી સૌથી નજીકનો તારો સૂર્ય. સવારના તારા તરીકે ઓળખાતો ગ્રહ તો શુક્ર, કેમ કે સવારે દેખાય છે. પૂંછડિયા તારા તરીકે ઓળખાતો ગ્રહ ધૂમકેતુ. આગળ વાત કરીએ પૃથ્વીથી નજીકના બે ગ્રહો કયા છે? શુક્ર અને મંગળ. સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવેલા ગ્રહો કયા છે? તો બુધ અને શુક્ર. આકાશમંડળમાં સૌથી ચમકતો તારો કયો છે? તો વ્યાધ. શનિના ગ્રહની આસપાસના વલયો કેટલા છે? તો ચાર. નરી આંખે જોઈ શકાય તેવા ગ્રહો કેટલા છે? તો મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. બરાબર. જે ગ્રહ પર જીવન છે તે એકને માત્ર એક ગ્રહ છે પૃથ્વી. પૃથ્વીનો ઉપગ્રહ કોણ છે? તો ચંદ્ર. અવિચળ તારો કયો છે? તો ધ્રુવ. સપ્તર્ષિ તારા જૂથના સાત તારાઓના નામ કયા કયા છે? તો મરીચી, વશિષ્ઠ, અંગીસર, અત્રિ, પુલરત્ય, પુલહ અને કર્તુ. બરાબર. તો આ જે સાત જે છે સાત ઋષિઓના નામ પરથી સપ્તર્ષિ તારા જૂથનું નામ આપેલું છે. સૌથી વધારે પરિક્રમ સમય ધરાવતો ગ્રહ કયો છે? તો પ્લુટો, કેમ કે એ સૌથી દૂર છે સૂર્યથી, માટે એનો પરિક્રમણ સમય જે છે સૌથી વધુ હોય. સૌથી ઓછો પરિક્રમણ સમય ધરાવતો ગ્રહ બુધ છે, કેમ કે એ સૂર્યની સૌથી નજીક છે. તો મિત્રો, આશા રાખું છું આ શરીર વિજ્ઞાનને લગતું જે આપણું સ્પેશિયલ મટીરિયલ વિડીયો આપને ગમ્યો છે. જો ગમ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરી દેજો. મિત્રો, બીજી એક વાત કરીશું કરીએ કે સૌથી પહેલાં તો આપને આપ સૌને આપની ચેનલ વતી હેપી ન્યૂ યર. આપને આપનું જે વર્ષ છે, આગામી વર્ષ જે છે આ ગયા વર્ષ કરતાં પણ સૌથી સારું જાય, બરાબર. આપના જે ધ્યેયો છે, હેતુઓ જે છે એ પૂરા પરિપૂર્ણ થાય, બરાબર. આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સાથે આપણે જે છે એ પ્રગતિ તરફ આગેકૂચ કરશું, બરાબર. ચેનલને હજુ જો તમે સબસ્ક્રાઈબ ના કરી, વિડીયો જોતા હોય પરંતુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન જરૂરી છે, બેલ આઇકન દબાવી દેજો. અને હા, આપણા આવા વિડીયો જ પ્રિપેરેશન રિલેટેડ વિડીયો મૂકતા રહેતા હોય છે, સાથે સાથે અપડેટ્સ પણ મૂકતા રહેતા હોય છે. તો બંને તમે ચૂકો ના અથવા તો કહી શકાય નોટિફિકેશન તમને પહોંચે એ માટે બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો. Thanks for watching, thank you very much.